નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. આજના વિડીયોમાં કુલ દસ પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો ચાલો જોઈએ આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ. ક્વેશ્ચન, કયા શહેરમાં પ્રોટોન થેરાપી સેન્ટર શરૂ કરવામાં આવ્યું? કયા શહેરમાં? ચેન્નઈ. ઓપ્શન સી એ સાચો જવાબ થશે. દક્ષિણ એશિયાનું સૌપ્રથમ પ્રોટોન થેરાપી સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે અને આ પ્રોટોન થેરાપી સેન્ટર એ એપોલો ગ્રુપ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. સ્પેશિયલી કેન્સરના રોગના નિદાન માટે જ આ પ્રોટોન થેરાપી સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. આ પ્રોટોન થેરાપી સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું હતું તમિલનાડુના મુખ્યમંત્રી ઈ કે પલાનીસ્વામી અને ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ, આ બંનેએ ઉદ્ઘાટન કર્યું હતું. કુલ ખર્ચ તેરસો કરોડ રૂપિયા થયો છે આ થેરાપી પ્રોટોન થેરાપી સેન્ટર શરૂ કરવા માટે, જે ચેન્નઈ ખાતે શરૂ કરવામાં આવ્યું છે અને દક્ષિણ એશિયાનું આ સૌપ્રથમ પ્રોટોન થેરાપી સેન્ટર છે કે જ્યાં કેન્સરના રોગના નિદાન માટે કામ કરવામાં આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે ગ્લોબલ ટેલેન્ટ કોમ્પિટિટિવ ઇન્ડેક્સ બે હજાર ઓગણીસમાં ભારતે કેટલામો ક્રમ પ્રાપ્ત કર્યો છે? તો ભારતે ક્રમ પ્રાપ્ત કર્યો છે એંસી, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે. સ્પર્ધાત્મકતા બાબતે ભારતે બે હજાર ઓગણીસમાં એંસીમું સ્થાન પ્રાપ્ત કર્યું છે. અડસઠ જેટલા વિવિધ કન્સેપ્ટને ધ્યાનમાં રાખીને આ યાદી તૈયાર કરવામાં આવી છે, જે અંતર્ગત ગ્લોબલ ટેલેન્ટ કોમ્પિટિટિવ ઇન્ડેક્સ બે હજાર ઓગણીસમાં ભારતે એંસીમો ક્રમ પ્રાપ્ત કર્યો છે. અચ્છા, આ રિપોર્ટ એ કોણે તૈયાર કર્યો હતો? તો આ report INSEAD business school, Tata communication અને એડેકો ગ્રુપ દ્વારા આ રિપોર્ટ એ તૈયાર કરવામાં આવ્યો હતો. બે હજાર ને તેરથી દર વર્ષે બહાર પાડવામાં આવે છે ગ્લોબલ ટેલેન્ટ કોમ્પિટિટિવ ઇન્ડેક્સ, જેમાં ટોપ ફાઇવ કન્ટ્રીઝ આ પ્રમાણે રહ્યા છે. પ્રથમ ક્રમે સ્વિટ્ઝરલેન્ડ, ત્યારબાદ બીજા ક્રમે સિંગાપોર, ત્રીજા ક્રમે યુએસએ, ચોથા ક્રમે નોર્વે અને પાંચમા ક્રમે ડેનમાર્ક રહ્યો છે અને આપણો દેશ ભારત આમાં એંસીમા ક્રમે રહ્યો છે.
આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે તાજેતરમાં ઓક્સફર્ડ ડિક્શનરીએ કયા શબ્દને બે હજાર અઢાર માટે Hindi word of the year તરીકે પસંદ કર્યો છે? કયો શબ્દ છે તે? તો ઓપ્શન બી એ સાચો જવાબ બનશે, નારી શક્તિ તે શબ્દ છે. ઓક્સફર્ડ ડિક્શનરીએ તાજેતરમાં જ બે હજાર અઢાર માટે Hindi word of the year તરીકે નારી શક્તિ શબ્દને પસંદ કર્યો છે. જ્યારે English word of the year તરીકે કયા શબ્દને પસંદ કર્યો હતો તેમણે? ટોક્સિક. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં મદુરાઈ એમ્સની આધારશિલા કોને રાખી? તો જવાબ આવશે નરેન્દ્રભાઈ મોદી, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ છે. તામિલનાડુમાં આવેલા મદુરાઈમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ મદુરાઈ એમ્સની આધારશિલા રાખી છે. તો આપ મેપમાં દેખો તામિલનાડુ રાજ્ય, મેપમાં દેખો આ છે તામિલનાડુ રાજ્ય. તામિલનાડુ રાજ્ય એ ક્ષેત્રફળની રીતે ભારતનું અગિયારમું સૌથી મોટું રાજ્ય છે અને વસ્તીની રીતે જો વાત કરીએ આપણે તો છઠ્ઠું સૌથી મોટું દેશનું રાજ્ય છે તામિલનાડુ. તામિલનાડુનું કેપિટલ છે ચેન્નઈ. મુખ્યમંત્રીનું નામ છે ઈ કે પલાનીસ્વામી અને ગવર્નર છે બનવારીલાલ પુરોહિત. લોકસભાની ઓગણચાલીસ સીટ આવેલી છે, રાજ્યસભાની અઢાર અને વિધાનસભાની બસો ને ચોત્રીસ સીટ આવેલી છે. તામિલનાડુ રાજ્યની બોર્ડર એ કેટલા રાજ્યો સાથે જોડાયેલી છે અને કયા કયા રાજ્યો છે તે આપણે જોઈએ તો તામિલનાડુની સરહદ આંધ્રપ્રદેશ, કર્ણાટકા અને કેરળ આ ત્રણ રાજ્યો સાથે જોડાયેલી છે. હવે આપણે વાત કરીએ કે તામિલનાડુ રાજ્યમાં કયા કયા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. તો તામિલનાડુ રાજ્યમાં ઇન્દિરા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. એ ઉપરાંત ગલ્ફ ઓફ મન્નાર રાષ્ટ્રીય ઉદ્યાન, ગિંડી રાષ્ટ્રીય ઉદ્યાન, મદુમલઈ રાષ્ટ્રીય ઉદ્યાન, મુંડનથુરિયા કાલાકડ ટાઈગર રિઝર્વ, આ મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન એ તામિલનાડુ રાજ્યમાં આવેલા છે. અને તમિલનાડુની રાજ્ય રમત કઈ છે? તો તમિલનાડુની રાજ્ય રમત છે કબડ્ડી. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં રક્ષા મંત્રાલયે વિકલાંગ સૈનિકોને ઓછામાં ઓછું કેટલું પેન્શન આપવાની જાહેરાત કરી?
તો સાચો જવાબ આવશે ઓપ્શન સી, અઢાર હજાર રૂપિયા. તાજેતરમાં જ રક્ષા મંત્રાલયે વિકલાંગ સૈનિકોને ઓછામાં ઓછું માસિક પેન્શન અઢાર હજાર રૂપિયા મળે એ માટેની જોગવાઈ કરી છે. અહીંયાથી એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની જાય કે ભારતના પ્રેઝન્ટ ટાઈમમાં રક્ષામંત્રી કોણ છે? તો આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે નિર્મલા સીતારમન કે જે ભારતના વર્તમાન રક્ષામંત્રી છે. અને એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન એ પણ બની જાય છે કે સ્વતંત્ર ભારતના પ્રથમ મહિલા પૂર્ણકાલીન રક્ષામંત્રી કોણ છે? તો નિર્મલા સીતારમણ એ સ્વતંત્ર ભારતના પ્રથમ મહિલા પૂર્ણકાલીન રક્ષામંત્રી છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં ઇન્ડોનેશિયા માસ્ટર્સનો ખિતાબ મહિલા વર્ગમાં એ કોણ વિજેતા બન્યું છે? તો મહિલા વર્ગમાં વિજેતા બન્યું છે સાયના નેહવાલ, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે. આપ ઇમેજમાં દેખો, આ છે સાયના નેહવાલ અને તાજેતરમાં જ ઇન્ડોનેશિયા માસ્ટર્સ ખિતાબ તેમણે મહિલા વર્ગમાં વિજેતા બન્યા છે. કેરોલિના મરીનને ઈજા થવાથી ઇન્ડોનેશિયા માસ્ટર્સ ખિતાબ જીત્યો છે સાયના નેહવાલે. હવે આપણે વાત કરીએ પુરુષ વર્ગમાં કોણ વિજેતા બન્યું છે? તો પુરુષ વર્ગમાં ઇન્ડોનેશિયા માસ્ટર્સનો ખિતાબ જીત્યો છે આંદ્રેસ એન્ટોનસેનને પુરુષ વિભાગમાં ખિતાબ મેળવ્યો છે કે જેઓ સ્પેન દેશના છે અને તેમણે કેન્ટો મોમાટાને હરાવીને આ ખિતાબ મેળવ્યો છે અને કેન્ટો મોમાટા એ જાપાન દેશના હતા. આ રીતે ઇન્ડોનેશિયા માસ્ટર્સનો ખિતાબ મેળવ્યો છે પુરુષ વિભાગમાં આંદ્રેસ એન્ટોનસેને, જ્યારે મહિલા વિભાગની વાત કરીએ તો સાયના નેહવાલ. નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ કે તાજેતરમાં કઈ ટ્રેનનું નામ બદલીને વંદે ભારત એક્સપ્રેસ રાખવામાં આવ્યું? તો ટ્રેન એટીનનું, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે. ટ્રેન એટીનનું તાજેતરમાં જ નામ બદલીને રાખવામાં આવ્યું છે વંદે ભારત એક્સપ્રેસ. તો આપ ઇમેજમાં દેખો, આ છે ટ્રેન એટીન. આ ટ્રેન બે હજાર ને અઢારમાં બની હતી એટલે તેનું નામ રાખવામાં આવ્યું હતું ટ્રેન એટીન અને હવે તેનું નામ બદલીને રાખવામાં આવ્યું છે વંદે ભારત એક્સપ્રેસ. આ ભારતની સૌથી ઝડપી ટ્રેન છે જે એકસો ને એંસી કિલોમીટર પ્રતિ અવર તેની મેક્સિમમ ઝડપ છે. તે દિલ્હીથી વારાણસી વચ્ચે ચાલશે પ્રથમ.
અન્ય એક જાણકારી મેળવીએ કે પૂર્ણ રૂપથી ભારતમાં બનેલી આ ટ્રેન છે, તેનું નામ હવે રાખવામાં આવ્યું છે વંદે ભારત એક્સપ્રેસ. અને ક્યાં બનાવવામાં આવી હતી? તો ચેન્નઈ ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરીમાં બનાવવામાં આવેલી આ ટ્રેન છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે કે સત્યાવીસ જાન્યુઆરીના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ક્યાં બીપીસીએલની એકીકૃત રિફાઇનરી વિસ્તાર પરિયોજના પરિસરનું ઉદ્ઘાટન કર્યું? તો જવાબ આવશે કોચી ખાતે, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે. બીપીસીએલનું આપણે સૌથી પહેલાં તેનું ફૂલ ફોર્મ જોઈએ તો ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ એ બીપીસીએલનું ફૂલ ફોર્મ થાય છે. અને પ્રેઝન્ટ ટાઈમમાં બીપીસીએલના બે જગ્યાએ રિફાઇનરી આવેલી છે, મુંબઈ અને કોચી ખાતે, અને તેના વિસ્તાર પરિયોજનાનું ઉદ્ઘાટન કર્યું છે તાજેતરમાં જ સત્યાવીસ જાન્યુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ. આ પરિયોજનાથી પેટ્રોલ અને ડીઝલના ઉત્પાદનને ડબલ કરી દેવામાં આવશે. બીપીસીએલની વાત કરીએ તો તેની સ્થાપના થઈ હતી વર્ષ ઓગણીસો ને સિત્યોતેરમાં, એટલે નાઇન્ટીન સેવન્ટી સેવનમાં. હેડક્વાર્ટર્સ આવેલું છે તેનું મુંબઈ ખાતે અને તેના પ્રેઝન્ટ ટાઈમમાં એમડી અને ચેરમેન છે ડી રાજકુમાર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે કે વર્લ્ડ સ્ટીલ એસોસિએશનના આંકડા અનુસાર બે હજાર અઢારમાં ભારત સ્ટીલ ઉત્પાદનમાં કયા ક્રમે રહ્યો છે દેશ? તો જવાબ આવશે બીજા ક્રમે, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે. સ્ટીલ ઉત્પાદનની બાબતમાં ભારત બે હજાર અઢારમાં બીજા ક્રમે રહ્યો છે. જાપાનને પાછળ મૂકીને ભારત એ બીજા ક્રમ હાંસલ કર્યો છે. બે હજાર અઢારમાં ભારતે ક્રૂડ સ્ટીલનું ઉત્પાદન એક હજાર ને પાસઠ લાખ ટન થયું છે, જે બે હજાર ને સત્તરની તુલનાએ વર્ષ બે હજાર ને સત્તરની તુલનાએ ચાર પોઈન્ટ ને નવ ટકા વધારો બતાવે છે, જેના કારણે ભારતે જાપાન દેશને પાછળ મૂકીને વિશ્વમાં બીજો ક્રમ હાંસલ કર્યો છે. ટોચના દેશની વાત કરીએ આપણે તો પ્રથમ ક્રમે એ ચીન દેશ રહ્યો છે, ભારત બીજા ક્રમે, જાપાન એ ત્રીજા ક્રમે, અમેરિકા એ ચોથા ક્રમે છે અને સાઉથ કોરિયા એ સ્ટીલ ઉત્પાદનની બાબતમાં એ પાંચમા ક્રમે રહ્યો છે. બે હજાર ને અઢારની આ વાત છે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને આપના અન્ય મિત્રો સાથે શેર પણ કરજો કે જેથી તેઓ પણ આ વિડીયોનો લાભ લઈ શકે. અને હવે જોઈએ આપના માટે ક્વેશ્ચન કે તાજેતરમાં જ રક્ષા મંત્રાલયે વિકલાંગ સૈનિકોને ઓછામાં ઓછું કેટલું પેન્શન આપવાની જાહેરાત કરી છે?
તો અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વીડિયો સાથે.